રાજ્યમાં ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં. ભાજપના સ્ટાર પ્રચારક જેપી નડ્ડાએ અમદાવાદ અને દાહોદમાં સંભાળ્યો મોરચો. કહ્યું, આદિવાસી, પછાત અને દલિત વર્ગની અનામત લઘુમતીઓને આપવી એ વિપક્ષનો એજન્ડા. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો અમદાવાદ પ્રચાર. ઉત્તર ગુજરાતનો ગઢ સાચવવા ભાજપ નેતા ભૂપેન્દ્ર પટેલની મહેસાણાના વિજાપુરમાં વિજય સંકલ્પ સભા. આરોગ્ય, રોજગારી અને રોકાણ સહિતના ક્ષેત્રે રાજ્ય સરકારની ગણાવી સિદ્ધિઓ. તો પોરબંદરમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો રોડ શો. રાજ્યમાં આજે કોંગ્રેસ આક્ષેપ પ્રત્યાક્ષેપના મોડમાં. ભાજપ ત્રણ જૂથમાં વિભાજિત હોવાનો કોંગ્રેસનો દાવો. ક્ષત્રિય સમાજના વિરોધ મામલે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહના ચાપખા. કહ્યું, રાજ્યમાં વિશિષ્ટ કારણો પાછળ ભાજપનો અહંકાર જવાબદાર. મતદારોને રીઝવવા તમામ પક્ષોનો ઝંઝાવાતી પ્રચાર. સાબરકાંઠા બેઠક પરથી શોભના બારૈયાને જંગી બહુમતી જીતાડવા અલ્પેશ ઠાકોરનું આહવાન. તો દમણ દીવના કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે સ્થાનિક યુવાનોને રોજગારીમાં પ્રાથમિકતા આપવાનો આપ્યો વાયદો. પશ્ચિમ બંગાળમાં ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીએ સંબોધી ત્રણ જનસભાઓ. શિક્ષક ભરતી કૌભાંડ અને સીએએના વિરોધ મુદ્દે ટીએમસી સરકાર પર સાધ્યું નિશાન. તો રાહુલ ગાંધીના રાયબરેલીથી ચૂંટણી લડવા મુદ્દે નરેન્દ્ર મોદીની ટિપ્પણી સામે મમતા બેનર્જીએ ઉઠાવ્યો વાંધો. વિવિધ પક્ષોએ પણ પ્રચારમાં લગાવ્યું એડી ચોટીનું જોર. કર્ણાટક અને મહારાષ્ટ્રમાં ભાજપ નેતા અમિત શાહે સંભાળી કમાન. કહ્યું, ટ્રિપલ તલાક, પર્સનલ લો સહિતના કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરા મુદ્દે શિવસેના સંમત છે કે નહીં તે જણાવે. ફતેપુર સિકરીમાં પ્રિયંકા ગાંધી તો કનોજમાં અખિલેશ યાદવની રેલી. અમેઠીથી પરંપરાગત બેઠક છોડી રાહુલ ગાંધી રાયબરેલીથી ચૂંટણી મેદાનમાં. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગેની હાજરીમાં ભર્યું નામાંકન. તો કોંગ્રેસ સાથે 40 વર્ષથી જોડાયેલા સ્થાનિક નેતા કિશોરીલાલ શર્માએ અમેઠીથી નોંધાવી ઉમેદવારી. રાજ્યમાં અંગ દઝાડતી ગરમીનો અહેસાસ. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 42 ડિગ્રી તાપમાન, તો 8 શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર. 3 દિવસ બાદ કચ્છ, પોરબંદર, સોમનાથ અને ભાવનગરમાં હીટવેવની આગાહી.